નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ jyoti ki recipeમાં। હું આજે તમારા માટે લઈને આવી છું તિરંગા પુલાવ. સૌપ્રથમ એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકશું. પાણી ગરમ થાય ત્યારબાદ તેમાં બે ત્રણ વાર ધોઈને ચોખા ઉમેરી દઈશું. ત્યારબાદ મીઠું ઉમેરીને મિક્સ કરીને ઢાંકીને ચોખા ચડવા દઈશું. મિત્રો, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી જ્યારે પણ હું કોઈ નવો વીડિયો મૂકું એટલે સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. પહેલાં ભાતના એક સરખા ત્રણ ભાગ કરી લઈશું. ત્યારબાદ એક વાસણ લઈશું, તેમાં તેલ ઉમેરીને જીરું એડ કરીશું. જીરું સતળાઈ જાય ત્યારબાદ તેમાં ભાત ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેને એક વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ ફરીવાર એ જ વાસણમાં તેલ લઈશું અને જીરું ઉમેરીશું. જીરું સતળાઈ જાય ત્યારબાદ તેમાં લીલું લસણ અને લીલા મરચાં એડ કરીને શેકી લઈશું. હવે તેમાં બીજો ભાત થોડો એડ કરી દઈશું અને તેમાં લીલો ફૂડ કલર ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણો લીલા કલરનો પુલાવ રેડી છે. ત્યારબાદ બીજું એક વાસણ લઈશું અને તેમાં તેલ લઈશું અને જીરું ઉમેરીશું અને સાથે સૂકું લાલ મરચું પાવડર ઉમેરીને ત્યારબાદ તેમાં ભાત ઉમેરી દઈશું.
હવે તેમાં કેસરી કલરનો ફૂડ કલર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણો કેસરી ભાત પણ રેડી થઈ ગયો છે. મિત્રો, આપણો તિરંગા પુલાવ રેડી થઈ ગયો છે. હવે તેને સર્વ કરી લઈશું. સૌથી પહેલાં સફેદ કલરનો પુલાવ થાળીમાં મૂકશું. ત્યારબાદ કેસરી કલર અને પછી લીલો કલર પણ સર્વ કરી લઈશું. લાસ્ટમાં તેમાં ચકરી ફૂલ ઉમેરીશું અને આપણો તિરંગા પુલાવ રેડી થઈ ગયો છે. તો મિત્રો, તમે પણ બનાવીને એકવાર ટ્રાય જરૂર કરજો.